ભંડારીયા ગામે બહુચરાજી મંદિરે નવરાત્રી ઉત્સવની ઉજવણી પરંપરાગત રહી છે, જે મુજબ આજે જળજીલણી અગિયારસના રોજ માણેકચોકમાં મંડપ રોપી અને ધ્વજાનું રોહણ કરવામાં આવ્યું. આ સાથે નવરાત્રી ઉત્સવ સંદર્ભે વિવિધ વિભાગોમાં કામગીરી હાથ ધરવામાં આવી. મંડપ રોપણ પ્રસંગે નિજ મંદિરેથી વાજતે ગાજતે ભૂંગળ અને ઢોલ નગર સાથે વાજતે ગાજતે માણેકચોકમાં પહોંચી વિધિ વિધાન સાથે મંડપ રોપી ધ્વજા ફરકાવી મંડપ રોપણ વિધિ સંપન્ન કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે ભંડારીયા મંદિર ખાતે નવરાત્રીના નવ દિવસ દરમિયાન આજે પણ ડિસ્કો દાંડિયાને સ્થાન નથી. અહીંયા માણેકચોકમાં નવ દિવસ માતાજીના ભજન કીર્તન કરવામાં આવે છે અને ભવાઈ નાટકો ભજવામાં આવે છે. માણેકચોકની અંદર કોઈપણ વ્યક્તિને ઊંચા સ્થાને બેસવાની મનાઈ છે. અહીંયા દરેક વ્યક્તિ જમીન પર બેસી અને માણેકચોકમાં ભજવાતા ભવાઈ નાટકોને નિહાળે છે. બગદાણાના બજરંગદાસ બાપા આ ભવાઈ નાટકો નિહાળવા માટે ભંડારીયા આવતા હતા અને આ ભવાઈ નાટકોને લઈને તાતાના રાજવીઓ દ્વારા ભંડારીયા ગામથી આવતા યાત્રિકોનો રાજાશાહીના સમયમાં મુંડકી વેરો માફ કર્યો હતો.
વાંધો વાંધો નહીં ભાઈ, તમ તારે.
પૈકી મશાલ જરિયાન કે જામા મોતલ કે માલા ચુવાળના ચોક વાળા ગમણા ગોખ વાળા.
હા, ઈ એનું પોતાને ઓલા.